તો જે પ્રકારે પહેલગામમાં આતંકી હુમલો થયો છે, આ હુમલામાં લઈને સમગ્ર દેશભરમાં આક્રોશની લાગણી જોવા મળી રહી છે. ઠેર ઠેર વિરોધ અને શ્રદ્ધાંજલિઓ આપવામાં આવી રહી છે. ત્યારે સુરતના ખાનગી મોલમાં એક રંગોળી આર્ટિસ્ટે પહેલગામની તસવીર તૈયાર કરી. સૈનિકોના ફોટા અને ખાસ કરીને વડાપ્રધાનના ફોટા સાથે વિશાળ રંગોલી તૈયાર કરવામાં આવી છે. રંગોળી તૈયાર કરવામાં આઠ કલાક જેટલો સમય લાગ્યો છે અને ચાર મહિલાઓ દ્વારા આ રંગોળી બનાવવામાં આવી. રંગોળી તૈયાર કરવામાં પચીસ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પાકિસ્તાનીઓ સામે કડકમાં કડક પગલાં લેવા માટેની માંગ કરવામાં આવી રહી છે.
ને આ અમે જે પહેલગામમાં આતંકી હુમલો થયો છે એના ઉપર આખી રંગોળી બનાવવામાં આવી છે, કેમ કે આ જે થયું છે એ બહુ જ ખરાબ થયું છે. અને અમે જે નરેન્દ્ર મોદીજીને એ જ કહીએ છીએ કે દુઃખી ઘડી મેં પૂરા દેશ હમ પ્રધાનમંત્રી જી કે સાથ હૈ.
જે આ બનાવ બન્યો એટલે અમને વિચાર આવ્યો કે અમે દેશ માટે કંઈક સંદેશો આપવો જોઈએ અમારે. એટલે અમે આ બધા આર્ટિસ્ટ ભેગા થયા અને અમે રંગોળી બનાવી અને મોદીજીને સાથે છે એ કહેવા માંગીએ છીએ અમે કે આખું ભારત નાગરિક તમારી સાથે જ છે.
બિલકુલથી જે પ્રકારે આર્ટિસ્ટ છે તેઓએ જે રંગોળી બનાવી છે, જોઈ શકાય છે, નામ પૂછા ફિર મારા, જાત નહીં ધર્મ પૂછા, તું હિન્દુ હૈ પાકિસ્તાન અબ તેરી ખેર નહીં. અને નીચે ઉપરથી તે નીચે દ્રશ્યો બતાવી નીચે લખવામાં આવ્યું છે, ઇસ દુઃખ કી ઘડી મેં પૂરા દેશ પ્રધાનમંત્રીજી નરેન્દ્ર મોદીજી આપકે સાથ હૈ. આ રંગોળી જે છે સુરતની જે આર્ટિસ્ટ છે તેમના દ્વારા બનાવવામાં આવી છે અને રંગોળી બનાવતા કુલ આઠ જેટલા કલાકનો સમય લાગ્યો છે. ચાર જેટલી બહેનોએ બનાવી છે. આ લોકોને એક સંદેશો પહોંચાડવા માટે આ સુરતની ખાનગી મોલ છે ત્યાં આ પ્રકારની રંગોળી બનાવવામાં આવી છે. કેમેરામેન જસ્મિતિ સાથે જયેન્દ્ર પાંડે, tv thirteen Gujarati, હકથી ગુજરાતી, સુરત.